હારું, આજ તો એડા જોવા જવું પડશે. ઘણા દાડે જોવાય જ્યો નહીં. શિયાળાની ઢાઢી રાત છે ને, બીક હારું બહુ લાગે. ગાતે કે આવતા નહીં મારા હોય છે. આ પેલું પાણી તો શું રે મામા નહીં આબુ એમ કરતો ભાઈ. હવે કર્યું તો કરું, હવે જોયા જ્યાં વગર મેળ નહીં આવ્યો. રોજડા બધું ખાઈ જાય કા. એડા તો હવે આબા થયા હે. મારા હારાનું હવે કરું હું. એટલે હારું મને લાગ્યું આવું હું ભૂત જેવું કોક હતું, કોઈ હા નહીં, કશું કરીને જતું. ભૂત હશે? ભૂત ના હોય, આ તો આપણો મનનો વ્યાયામ હોય ખાલી. પણ ઘડિયાની કહેવત હતી ને પહેલાની કે જે બિયાની એને વધારે જ બીવરાવ, પણ આપણે તો બિયાતા નહીં. રોમા પીરને યાદ કરવા પડશે. એ રોમા એળા જોવા જતા હોમાં આવજો રે. ભજન તો આવડતું નહીં, હવે ગૌએ હું, પણ રોમાન તો યાદ તો કરવા પડશે. રોમો પીરે હોમાં આવી જાય ને તો ભૂક્કા કાઢી નાખી. રોમા પીર નાખી તમારે આબુ નહીં, કોઈને આબુ નહીં. હું મારી રીતે જોઈને જતો રહું હવે યાર. એડા બંક. એડા આવ્યું લે, આવ્યું. મારી આ તો મરી ગયો, આવી ગયો. મારા હારાનું કેવું હતું લે. આ તો જેલા જ છે. આગળ તો ભટકાય નહીં ને તો જતા રે આ ઉપર જ સીધા. પહાડ આવતું જ નહીં, જોવા દે ને કે આ તો લઈ જા. હા, હંગાસ.
લે પેલું બચમ દોડતા જહો.
ના એ ના, હું તો બિયાણો ભૂત પાડી ગયો તો.
તો કાં ભૂત પાડ્યું તમે?
એ પેલા કામ પાડી ગયો તો.
તો હું ઈકણ જ જઉં બીડી પીવા અહીંયા જોડે.
એ જતું નહીં ના, છોતરા વેરી નાખશે તારા મનમાં.
તમારા ગદ ના વાજે ને, તમારા ગદ ના વાજે ને. પેલું સોંગ વાપર્યું સોંગ, તારી પેટી ન પૂછી આય પુત જોડે ફિલંગ કરું છું.
તું લે, તું જતું નહીં, દારૂના નશામાં નશામાં તારા સોતરા કાઢી નાખશે.
એ તમારી આઈડ ના પોકેને અમર જેવું થાવું છે.
તું જા, હેડવાન કરજે, જા મરી જઈને જા, મરી જા અહીં જઈને.
અમે તો હેડે તો બીડી પીએ.
હા, લાવજો, એક તો પાણી પીવું પડશે, મોટું સુકાઈ ગયું. ઠંડી ફોડ હો મારી. હા, હે જતું રહ્યું નહીં ગયું.
લે, આ પ્યાસન ચાલતો નાસી, મને જોવા જાય લે. ભૂંડિયા ભૂંડિયા ના આયા હોય. આ ભૂંડાએ પાછ ચારના બાર બધું બગાડી. આ ગાયો બાયો બધું આવી હતી. એ લે, આ તો યાર ઘૂ કાઠું હ. લે, મને જોઈને મને ડાયરેક્ટ નાહવા જ દે. એ આવ્યું, એ આવ્યું, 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 આવ્યું. મેઠ આવ્યો.
લે, હા, હું થયું?
ચમ દોડી રહ્યો હે? હા, આ વાપી રહ્યો હે.
હા, તું અડધી રાતના શું કરી હું?
જા, હું તો એડા જોવા ગયો તો તે આવ્યો હું.
હા, આમ ફચો. હા હા, માટી માટી થઈ રહ્યો. હા,
એટલે આ તો માટી માટી ચો થઈ રહ્યો, પેલા કન ઠે હાઈ થી ભય પડ્યો તો.
તે શું હતી?
હું હતે આ પડ્યો તો બીજું હું હોય? આ તો સારું યાર નહીં હોય.
ના, મને લાગતું જ નહીં તું પડી હોય.
અને તું ચમ સોન સોન થઈ રહ્યો એમ કેજે? સોન સોન થઈ રહ્યો હે?
અલ્યા, પ્યાહે પાટું મેલ્યું તું.
હા, સાચું બોલ ને બધા લગા.
તમે સાચું કયું નહીં પેલા?
હું સાચું કહું, હું તો એડા જોવા ગયો તો.
તો મને તમે પ્યાહે પાટું મેલ્યું તું.
હું પાટું મેળ્યું તું યાર, તું જે હોય ક્યાં કર નહીં યાર.
તું જેવા કેમ કર.
હું તો યાર, હું તને શું કહું ખબર હે?
હા, કર દે હારું.
હું પેલા કારણે જોતો ને એડાઈ, હું હારું એવું પાડી ગયો ને તે હું બેન દોડી ઉડ્યો.
હા
કામ કર, બેન દોડી ઉડ્યો. હું આમ મારા ઉછાન લોબા લોબા ચટીએ અને વોશિંગ બોશિંગ એવી ને, હું તો હારો ભાઈ, આપણે ટક્કર ના ઝાલી જાત, દોડીને આવ્યો હું તો.
હા હા, મારે તારે એવું જ થયું.
આ પેલા કાણ ઊંધો થઈ ગયો ની મોની માં તો.
મારા વાત સાંભળો, હું હોઈ જતો તે કોક પાણી પીવા ઊભો થવા દેજે.
હમ હમ
તે ઊભો થયો ને તે મારું હારું ચટ્ટાળું આવ્યું ને તે હું તો બીવાઈ ગયો. તે ડાયરેક્ટ લોટો બોટો નાસી હું તો આખો આમ હુઈ ગયો. તે અમુક હારું જતું રહ્યું. હવડે હવડે થયું ને તે એવી પટ્ટી ભરી ને તમે જોવો તો ડાયરેક્ટ આ પોદળામાં પ્યાહી.
તારું પાડા જેવું શરીર ને તો હું બીયાય છે.
તું તારે વોક તો બહુ ફેંકતો હોય રાવણા મોટી ને મોટી.
એટલે હું તો ફેંકતો હતો, પણ આપણે તો અહીંયા બિયાણ હતા, હું તો અહીંયા શું કરું બીજું?
જો કે પાહુ ભૂત ફલે તો તારા બાય હું વાત કરી.
મારો બા તો હવે હર્યો નહીં તો હે બિયાય
તું યાર હવે હું શું કરું કે હવે આપણું બેન
કોઈ નહીં. હવે બોલાવા તો જવું પડશે ને. ઘડીક બે મને તો હાથ ચડ્યો હો.
ના, મને તો એટલું બધું નહીં ચાલ્યું. અલ્યા, આ તો કોઈ ના કહેવાય. હું સંસારમાં સાતવા જતો કુવા.
તમે ત્યાં આવતો રે તું આ ભેગી પટ્ટી તો
એ તો એટલે કદી મદી આવું ચટ્ટાળું જોયું. હું તો આવા આવડો છોકરો જોયેલો.
ઊભો રે, ઘડીક જઈએ, ઘડીક વાતચીત કર.
એ આવ્યું.
No, no, no.
આ પ્યામાં હું
ના ભેમલા, ચમ વાપી રહ્યો?
અલે લે લે, બે કેવું જોયું યાર.
શું જોયું તું?
લે અહીંયા ઊંઘ્યો તો તે પહેલો જોવા ગયો તો અહીંયા કોઈ આમ યાર લાલ હાલનો કોઈ ઊઠ્યો તો યાર, આ ખાઈ દોધ એકલા જગી અહીંયા લાલ લાલ મોઢું.
હા હા હા,
હા બી આવી ગયો લેવાનું તો
લે
એ તો તારી માં છે.
તાપ લાગે
લે યાર, તમે તો દોઢા ટાવ બોલતા નહીં યાર. હાથ ચુકાવ યાર, ભૂત હતું. હા, તમે બે હતા મોય ઉભા હો
અમે તો બે જણા જતા હેડતા વાય પર કસરત કરવા ગયા હતા.
અમે દોડીએ રોજ.
યાર. એ રાતના 12 વાગે કસરત ના હોય યાર.
એ તો સ્વસ્થ શરીર સ્વસ્થ રાખવું.
લે ભેમા, હું બુડા તારી જિંદગી ધૂળ પડી બુડા.
યાર તમે હસી તો રહ્યા બોલો, તમારે કોક લાગે તો હો.
વાત તો પાડા.
એટલે યાર કોઈ નહીં.
ના ના, હા શું બોલો, તમે જુઠ્ઠું બોલી રહ્યા. ખાલી તમારા ડોસા છોકરા છોકરા ખાજો,
યાર છોકરા છોકરા નામ હું યાર કહું.
તમે ખાજો તમારા છોકરા છોકરા. તમે હસી તો રહ્યા, તમારે કોક ડાયરમાં ગાળું હો બે બે એમ.
હવે એ તો તારી પેલા તો મેં જોયું હ.
સાચું બોલો. હા, તો પેલા હું કરે મોટી મોટી ફાળો હતા, મને કયો હવે પોતે બીવે પેલા દોડ્યા હોય.
આમ બીજા નંબરે મેં જોયું જબ્બર હતું યાર ચપટાયેલું.
અરે મને એટલે પછી હું તાર છેલ્લે આવ્યો, તમે પેલા આવીને હોય મને કયો હો. તો આમાં પેલા બે જણા પેલા તમે દોડ હોય હતા એમ કે કશું ના આવે. તારી માં તારી માં એ કહું કે તારો બાપ હતો એ કણ.
અરે યાર ન્યા થાય હું યાર પેલા કન તો અવળો થઈ ગયો ને, આ ફ્રેક્ચર થઈ ગયું છે શિખર.
ત્યાં હું એ યાર બે ગોળે તો ખાઈ ગયો, ઓય વાગ્યું આ હવે પાટો બંધાવવાનો.
એટલે હું વાત કરે, મારો પોતાના માથે આટલો પહેરી ગયો આમ ભાઈ.
એટલે
એ તમારે યાર લા, પણ તમે તો યાર ધોઈ નાખો યાર, હવે અમે પાટો બંધાવવો પડશે હવે યાર, દુખાય યાર, યાર કહેતા નહીં.
બોલમનું રાશિ હવારે ના વાત
હા યાર,
એ બોલમણું નહીં.
હા
આ બુડા તને શું કેવું હોય તો હું લે એકલો ઊંઘવા જઈ કે બે તો હોય તો.
લા ભાઈ યાર, રોજ જાવું યાર. આ તમે શી રીતના બીવાના હો
હું તો એડા જોવા ગયો તો, એડા જોવા ગયો તો ને ભૂત હારું હામું આવી ગયું.
તે?
હું કહું હવે આપણે કોક તો કરવું પડશે.
હા લા હોય યાર, કોક તો આ કદું ઘર
માં
આ તો પેલા તારજી નું હડો હીરા તાપે બેઠા છે.
હેડો હેડો એ જોઈ હો. આ જઈ એમ ના કહે કે અમે બીવાના હતા એ, આ તો હાવ આપણે આબરૂ જાય યાર.
અલગ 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 બોના કાઢવાના.
એટલે
હા, એટલે કે અમે તો કઈ હેડવા ગયા હતા,
એ નહીં,
બોલે
હેડવા નહીં યાર.
એ કહી દેવાનું હોય એમાં હું જે હોય.
બોલ બોલા નહીં.
પછી તો આપણે આ પછી ડોશી વાપરી જાય ને તો ભાઈ કોઈ એક નંબરની
એટલે એ આવું ના કહેવાય.
ડોશી હોઈ રહી હશે ને યાર, ખોટું ભાઈ.
એમાં હુઈ રહી હોય તો એમાં થઈ ગયું,
હા, આટલા મેં સુટ પાજે ને બંધ થઈ ગયો લ્યો. એમાં હું વળી કઈ ચાલુ હતા.
તો પૈસા બંધ થઈ ગયો. એટલે પછી એને ડોશી વાપરી જાય ને ભાઈ, એ તો કોઈ આખા આખા ઘર ગાય
એટલે આ તારિયા માઈ નાખું માગા
એટલે તું પી ગયો કે પેલો
ઓય તાર્યું તાર્યું કોને કઈ લે? સોનું વાનું બે આજે ને માર કઈ
તારા બાનો
તો આ રોડ બોલતા વચ્ચે આખા કરજો કે આમ હેડ એવી જગ્યા રાખો કે આમ સોના મોના
આગા આમ બે.
મફત તાપા આવી ગયું.
આ કોટા બોટા નાખ્યા હોય.
અને આટલી રાતે તમે શું કરો? ત્રણ જણા ભેગા થઈને શું કરો કેજો મને.
અમે શરીર સ્વસ્થ કરવા ગયા હતા.
આ બધો વાક ગમે તે કરતા
તાપા જતા તાપા.
તાપવા ગયા હતા. હવે બડા બંદા તાપી ના હવે તમને તપાડવાના, તમને તપાડવા લઈ જઈએ ને.
આ તાજી, એ તાજી, હું કહું આપડે લેવડો જવું નહીં માં એડા સાઈડ ઓટો મારીને આવીએ હડો.
બોલો તો મેરા સાહેબ ચા પીવરાવ મસ્ત ટકાટક.
હા હા.
આ બંકો તો બિયા તો કદી નહીં. પેલા તો તોડતા તોડતા ગયા તો જુઓ ખાલી તમે, દેખાતું નહીં. આ તો પેક ઓછું માર્યું તઈને દાડે. વાયર ને બાયર બધું વેટ્યું. બેન બેન તમે ડંગો લગા અડ્યું આ ખાઈ નહીં. શું હતું રે? જોવા જા દેજી, ચિયું હતું? ચો આટલી તો કોઈ નહીં લે. હાલ તો ચિયું હતું લે. તમારી હાઈડ ના પોકે ને અમારા જેવું થાવું છે. એ મારી ખીલોડી ને ફૂમત જો, એ મારી ખીલોડી. આ તો ચો કદી બિયાય બીવરાવા આવ્યું મને. અલ્યા રાયડામ ના આવી દયો, કોઈ બીવરાવા આવ્યું. બિયા તો નહીં સગનીઓ કદી. લે રે કો ટારીઓ આવ્યું, શું આવ્યું? જવા દે સીધો સીધ. તું આય ચીડીને ચીડી તો હું બિયા તો જ નહીં કદી. તું ગમે ત્યાં તો હું ચીડીને ચીડી હેડ્યો આવ્યો. એ તો કલુ ભાને બી હેર્યા પાવડા લઈને નાઠી. આ બંકો કદી ના નાઠ. તને આ જો ચીડી ઠેલ્યો પાઉં તો આગળ બધી રીતે.